શિયાળામાં વિવિધ રમતોનું આયોજન કરાય છે ત્યારે સુરતના આર્ય સમાજ મંદિર ખાતે ખેલ મહાકુંભનો પ્રારંભ કરાયો છે ત્રણસો પચાસથી વધુ કુસ્તી સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા શિયાળાની ઋતુમાં વિવિધ રમતોનું આયોજન કરવામાં આવે છે જેને લઈ આ વખતે ખેલ મહાકુંભની કુસ્તી સ્પર્ધાનું આયોજન ચોવીસ અને પચીસ જાન્યુઆરીના રોજ સુરતના આર્ય સમાજ મંદિર ખાતે કરાયું છે સુરત મહાનગરની વિવિધ શાળાઓ દ્વારા ભાગ લેવાયો છે જેમાં આશરે ત્રણસો થી વધારે ખેલૈયાઓએ ભાગ લીધો છે જીતનારને પ્રથમ દ્વિતીય અને તૃતીય ઇનામ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે આ સ્પર્ધામાં કન્વીનર તરીકે કુસ્તી સંઘના પ્રમુખ રોહિત શર્મા સભ્ય પ્રભાકર નિકમ

અને એના ભાગરૂપે હમણાં ત્રણ દિવસ માટે સુરત જિલ્લાની સુરત મહાનગરની કુસ્તીની સ્પર્ધાનું આયોજન આર્ય સમાજ મંદિર ખાતે થઈ રહ્યું છે જેમાં ગઈકાલે અંડર ફોર્ટીનની સ્પર્ધા રમાઈ આજે અંડર સેવન્ટીનની સ્પર્ધા છે અને ગઈ આવતીકાલે ઓપન કેટેગરીની કુસ્તીની સ્પર્ધાનું આયોજન થનાર છે જેમાં સુરતની વિવિધ સ્કૂલો ભાગ લઈ રહી છે લગભગ ખૂબ સારી સ્કૂલો ભાગ લઈ રહી છે અને સાડી ત્રણસોથી ચારસો જેટલા ખેલાડીઓ આ સ્પર્ધામાં ભાગ લેનાર છે અને જે પ્રથમ વિજેતા થશે એને કક્ષા પર રમવા જવાનું છે અને ગુજરાત સરકાર દ્વારા એને ઇનામ આપવામાં આવશે દ્વિતીયને પણ ઇનામ આપવામાં આવશે અને તૃતીયને પણ ઇનામ આપવામાં આવશે આ રીતે ખેલ મહાકુંભની સ્પર્ધાનું આયોજન આપણા વર્તમાન પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ચાલુ કરવામાં આવેલ આ સ્પર્ધા જેને લઈને ગુજરાતના ખેલાડીઓને ખૂબ સારો સ્કોપ મળી રહ્યો છે અને આ સ્પર્ધાને લઈને ગુજરાતના ખેલાડીઓ પોતાનું નામ રાષ્ટ્રકક્ષા તથા આંતરરાષ્ટ્રીય કક્ષા ઉપર લઈ રહ્યા છે આ સ્પર્ધાને લઈને ઘણા ખેલાડીઓને આર્થિક રીતે પણ ખૂબ સારો સહયોગ અને મદદ થઈ રહી છે માટે આ સ્પર્ધાને લઈને હું ગુજરાત સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ અને રમતગમત મંત્રી હર્ષભાઈ સંઘવી સહિત પૂરી ટીમને ધન્યવાદ અને આભાર કહું છું અને ખેલાડીઓને પણ આ સ્પર્ધા માટે હું અભિનંદન આપું છું ધન્યવાદ બ્યુરો રિપોર્ટ એસમાઈન ન્યૂઝ સુરત